બરોડા બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસ ડિસેમ્બરે યોજાશે, જેમાં પ્રમુખથી લઈને મેનેજિંગ કમિટીના મળી સાડત્રીસ સભ્ય ઉમેદવારી નોંધાવી તમામ ફોર્મને ચકાસી સોમવારે મંજૂર કરી દેવામાં આવ્યા હતા. હવે જે ઉમેદવારે ફોર્મ પરત ખેંચવું હોય તે નવ ડિસેમ્બરે ખેંચવાની છેલ્લી તારીખનો સમય પણ પૂર્ણ થતા એક પણ ફોર્મ ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચ્યું નથી, જ્યારે દસમી ડિસેમ્બરે ઉમેદવારોની છેલ્લી યાદી બહાર પાડવામાં આવશે.
આજ રોજ વડોદરા વકીલ મંડળના ઇલેક્શનમાં જે બી ફોર્મ ભરાવ્યા હતા અને ભરાયા હતા, એમાંથી એક પણ પરત ખેંચાયેલું નથી અને આજે પાંચ વાગી ગયા છે એટલે પરત ખેંચવાનો ટાઈમ પણ પૂરો થઈ ગયો છે. અને કુલ્લે સાડત્રીસ ફોર્મ જે ભરાયા હતા, સાડત્રીસે સાડત્રીસ ફોર્મ આજ રોજ મુખ્ય ચૂંટણી કમિશનર અલકાબેને તમામે તમામ ફોર્મને મંજૂરી આપી અને આજે મંજૂર કરી દીધેલા છે. આવતીકાલે અમે ફાઇનલ કેન્ડિડેટનું લિસ્ટ નંબર સાથે બહાર પાડી દઈશું.